નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નાગરિકોને ચાલવા માટે બનાવેલી ફૂટપાથો પર અસંખ્ય દબાણોને કારણે નાગરિકો રોડ પર ચાલી રહ્યા છે. સ્માર્ટ સિટી વડોદરામાં અધિકારીઓ દ્વારા સ્માર્ટ ફૂટપાથો બનાવવામાં આવ્યા છે. નાગરિકોને ચાલવા માટે બનાવેલી ફૂટપાથો પર અસંખ્ય દબાણો છે. ફૂટપાથ પરના દબાણોને પગલે નાગરિકોને રોડ પર ચાલવું પડે છે. ફૂટપાથો પર થયેલ લારી ગલ્લા, લક્ઝરી બસ અને શોરૂમના પાર્કિંગ દૂર કરવા રહીશોએ માંગ કરી છે. વારંવાર થતા અકસ્માતો નિવારવા ફૂટપાથ પરના દબાણો હટાવવા નાગરિકોએ માંગ કરી છે.
આ સોમા તલાવ, કપૂરજી સોમા તલાવનો વિસ્તાર છે. અહીંયા સોમા તલાવ પાસે ભારત પેટ્રોલ પાછળ હું રહું છું. અહીંયા હોસ્પિટલો ચાર રસ્તા પર આવેલી છે, પરંતુ કોર્પોરેશને રોડ કાપી કાપીને ફૂટપાથ બનાવી છે, સારું કાર્ય કર્યું છે, પણ પબ્લિકને બિલકુલ કોઈ કામ લાગતી નથી, કારણ કે એટલું બધું દબાણ થઈ ગયું છે. આ બધું લારી ગલ્લા છે, તમે ગાડીઓ જુઓ અને એટલો બધો આમ તમને પબ્લિકને ચાલવાની જગ્યાએ જુઓ, પેલા બેન જાય છે, રોડ વચ્ચે જાય છે, જુઓ તમે જોઈ શકો છો. અને વારંવાર એક્સિડન્ટ થાય છે, પણ કોઈ કોર્પોરેશન કે પોલીસની અધિકારી કોઈ ધ્યાન આપતું નથી આ બાબતે. એટલે હું તો કહું છું દરેક ચાર રસ્તા પર, અને અહીંયા અમારા સોમા તળાવ ચાર રસ્તા પર હોસ્પિટલનું હબ છે, કોઈ પણ વ્યક્તિને દવાખાને જવું હોય તો બી રોડ વચ્ચે થઈને જવું પડે છે. અને બિલકુલ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે સાહેબ કે એનો તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે નિકાલ કરો તો સારી વાત છે.
કેવા કેવા પ્રકારના અહીંયા ટ્રાફિકના?
ટ્રાફિકમાં જુઓ, લારીઓ છે, ગાડીઓ મૂકી છે લોકોએ, ગેરેજવાળાઓએ. તમે ટોટલી ફૂટપાથ જ દબાયેલો છે સાહેબ. ટોટલી અહીંથી લઈને તમે ઠેઠ પ્રતાપનગર સુધી તમે જુઓ, આ બધું વૃંદાવન ચાર રસ્તા, માંજલપુર, કોઈ બી જગ્યાએ જુઓ સાહેબ, એટલું બધું દબાણ છે કે જેની કોઈ વાત જ નહીં. એટલે ફૂટપાથનો ઉપયોગ થતો જ નથી. એના કરતાં કોર્પોરેશન રોડ બનાવે ને પહોળા કર્યા તો સારું હતું કે આમ પબ્લિક સાયકલ કે બાઇક લઈને બી જઈ શકે છે એ ફૂટપાથ પરથી કે રોડ પરથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.